સમીના ગોચનાદના જૂના બ્રિજ પરથી ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધ. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા તાત્કાલિક અસરથી પ્રતિબંધક જાહેરનામું જાહેર. રાધનપુર સમી હારીજ ચાણસ્મા રાજમાર્ગ SH 55 પર આવેલ ગામ ગોચનાદ નજીક બનેલ જૂનો બ્રિજ હવે ભારે વાહનોથી અવરજવર માટે અયોગ્ય જાહેર થયો છે. આ બ્રિજ બનાસ નદી પર આવેલા ઓલપ તેમનું નિર્માણ વર્ષ 1965માં કરવામાં આવ્યું હતું. અત્યારની ભૌતિક સ્થિતિને ધ્યાને લઈ અને ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન બને તે માટે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી તુષાર ભટ્ટ આઈએએસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. જાહેરનામાનું સચોટ અવલોકન માર્ગ અને મકાન વિભાગ, મહેસાણા દ્વારા આપવામાં આવેલી લેખિત સૂચનાના આધારે નીચે મુજબનો વ્યવસ્થિત ડાયવર્ઝનનો માર્ગ નક્કી કરવામાં આવ્યો છે. વૈકલ્પિક માર્ગ માત્ર ભારે વાહનો માટે: રાધનપુર, સિનાળ, ઊણ, થરા, ટોટાણા રોડ, વેજાવડ, બોરતળવા થઈ હારીજ. પ્રતિબંધનો સમયગાળો 11 જુલાઈ 2025થી 8 સપ્ટેમ્બર 2025 સુધી. કાયદાકીય જોગવાઈ: આ જાહેરનામાનો ભંગ કરનાર અથવા ભંગમાં મદદરૂપ બનનાર સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરાશે. પાટણ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરના હોદ્દેધારકોને આવી વિધિ વિરુદ્ધ પ્રવૃત્તિઓ સામે ફરિયાદ કરવા અધિકૃત કરાયા છે. જાહેર અપીલ: ભારે વાહનોના ચાલકો, ટ્રાન્સપોર્ટ કંપનીઓ તથા સ્થાનિક લોકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે છે કે તેઓ આ જાહેરનામાનો કડકપણે અમલ કરે અને જાહેર સુરક્ષા જાળવવામાં સહકાર આપે.